હવે તો મને લાગે છે કે મહારાજા આખે આખા પીગળી જશે.
હવે મહારાજા પીગળી જશે, પણ હું નહીં પીગળું. હું કોણ? સંગ્રામ. અરે એવો સંગ્રામ ખેલીશ.
બસ કરો, મહેરબાની કરીને હવે સંગ્રામની વાતો કરવાનું બંધ કરો. સંગ્રામ જ્યારે ખેલવાના હતા ત્યારે તલવારું મ્યાનમાં રાખી હતી, અને હવે સંગ્રામ નથી ખેલવાનો ત્યારે બહાર કાઢવી છે. મહેરબાની કરીને મૂંગા મૂંગા પડી રહ્યો ને ખૂણામાં. એ માણકા, તારા બાપના ભરોસે રહીશ ને તો રાજકુમારી ને રાજપાટ બેય જશે પેલા મેરુડાના હાથમાં.
અરે એ પહેલા તો આ માણકાનો એવો પાણકા જેવો ઘા પડશે માં કે ઓલો મેરુ પાણીનું ટીપું નહીં માંગે.
હવે તો તારું આ પાણકો પાણકો સાંભળીને હું આખી પાણકો થઈ ગઈ છું. તું પાણકો મારીશ કેદી?
આવતીકાલે સવારના માં. હા, અને એ જ મારી જિંદગીનો છેલ્લો ઘા હશે. એવો ઘા કરીશ કે મહારાજ તો શું, પણ આખું રાજનગર મને યાદ કરશે.
પણ માણકા, એવો તે કયો ઘા કરી?
હવે તમે મહેરબાની કરીને ચૂપ રહ્યો ને.
માનકુંવર, હવે હદ થાય છે. મારું નામ સંગ્રામ. ભલે હું તલવારથી સંગ્રામ નથી લડ્યો, પણ હવે જીભથી સંગ્રામ લડીશ.